વલસાડમાં પરિવારજનો લગ્નમાં ગયા અને ચોરટાઓ અંદાજે ૮ તોલા સોનું ચોરી ગયા. જુઓ વિડિયો. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં બંધ મકાનમાંથી ચોરટાઓ અંદાજે ૮ તોલા સોનાના ઘરેણાંની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. આ બનાવ અંગે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ અરજી થવા પામી છે. વલસાડમાં ચોરીનો સિલસિલો અટકવાનું નામ નથી લેતો, તેની વચ્ચે ચોરટાઓએ વધુ એક ચોરીને અંજામ આપ્યો છે. ત્યારે આ બનાવમાં આટલી મોટી ઘટના બનવા છતાં પોલીસ દ્વારા ગોકળ ગાયની ગતિએ કાર્યવાહી થઈ રહી હોવાનું સ્થળ પરથી જાણવા મળ્યું છે. આ બનાવ અંગે ફરિયાદી પાસેથી મળતી માહિતી પ્રમાણે વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલા પ્રમુખ ગ્રીન સોસાયટીમાં રહેતા જયદીપસિંહ જસવંતસિંહ ઠાકોરના સંબંધીને ત્યાં ૩ દિવસ અગાઉ લગ્ન પ્રસંગે પરિવારજનો એક સાથે ગામ ગયા હતા અને ત્યાંથી કોઈ કામ અર્થે ગતરોજ પોતાના ઘરે આવ્યા હતા. તે અરસામાં તેમના ઘરનું તાળું તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું અને ઘરમાં જઈ તપાસ કરતા કબાટમાં મૂકેલા આશરે ૮થી ૧૦ તોલાના સોનાના ઘરેણાંની ચોરી થઈ હોવાનું જણાયું હતું. આ અંગે જયદીપસિંહ ઠાકોરે આ અંગે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ અરજી કરી છે અને આગળની તપાસ પોલીસ કરી રહી છે.
મારું નામ જયદીપસિંહ જસવંતસિંહ ઠાકોર. મારું રહેવાનું પ્રમુખ ગ્રીન સોસાયટી, મોગરાવાડી. 6 તારીખે અમે ગામ પ્રસંગ હતો કાકાને ત્યાં, કાકાના દીકરાના લગ્ન હતા એટલે ગયા હતા 6 તારીખે 3 વાગે. પછી 2-3 દિવસ રહ્યા અમે. ગઈકાલ એટલે 10 તારીખે લગ્ન હતા અહીંયા સૌરાષ્ટ્ર પર, જાન આવવાની હતી ગામને ગામ ત્યાંથી અહીંયા ધરમપુર ચોકડી પર. એટલે ત્યાં અમે ગાડી ફોર વ્હીલ લઈને આવ્યા, પણ પાર્કિંગની વ્યવસ્થા નહીં મળી. એટલે મેં વિચાર્યું કે ઘરે જ ગાડી મૂકી આવું ને ટુ વ્હીલ લઈને આવું ત્યાં પાછો લગ્નમાં. તો મેં આવ્યો ને અહીંયા ગાડી મૂકીને જોયું, અંદર ચેક કરી લેમ એમ કરીને તાળું ગયો તો તાળું તૂટેલું હતું. અંદર બધું જોયું તો આજુબાજુને વાળાને બોલાવ્યા, અંદર બધા થઈને ગયા તો અંદર બધી સામાન વેરવિખેર થયેલો હતો અને લગભગ 8-10 તોલા સોનું છોનું ગયેલું અને થોડુંક ચાંદી ગયું. ને પછી અમે પોલીસ સ્ટેશનમાં ગયા ફરિયાદ કરવા માટે. તો ત્યાં અમે પોલીસ સ્ટેશનમાં એપ્લિકેશન આપી.